સિહોર તાલુકાના રંડોળાથી ટાણા સુધીના બિસ્માર રસ્તાના પ્રશ્ને બુઢણાના ગ્રામજનો દ્વારા આરએનબી કચેરી ખાતે રજૂઆત કરાઈ. સિહોર તાલુકાના રંડોળાથી ટાણાના બિસ્માર રોડના પ્રશ્નને લઈ બુઢણાના ગ્રામજનો દ્વારા આરએનબી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ જો આવતા દિવસોમાં આ રસ્તાનું કામ શરૂ કરવામાં નહીં આવે તો ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
રંડોળા બુઢણા લવરડા ટાણા રોડ ચાલુ કરો.
રંડોળા બુરડા ટાણા રોડ શરૂ કરો.
રોડ શરૂ કરો. હમારી માંગે પૂરી કરો. ટાણા બુઢણા રોડ શરૂ કરો. ટાણા બુઢણા રોડ શરૂ કરો. હમારી માંગે પૂરી કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.
વસ્તુ એસ્ટિમેટમાં લીધી છે ને, પછી તમે એમ કહો કે આ કામ કરો પછી આગળ હાલશે, એ વસ્તુ ન કરતા.
આ પણ અટકાઈ દેજો, નો હાલે તો અટકાઈ દેજો. અમારી માંગ છે કેવું, અમારો માંગ છે એમ કેવું, એ નિર્ણય સરકારને લેવાનો છે, તમારે ક્યાં લેવાનો? સરકારને લેવાનો છે.
આની જેટલી હોય એસ્ટિમેટની કોપી જેમ જોતી હશે હું આપી દઉં.
અમારા રોડની વાત કરો ને.
જેટલું કામ હશે ને એટલું કામ.
હવે શરૂ એટલું કરવું છે સરદારજી, એક મિનિટ.
હે? શરૂઆત જો લેબર અત્યારે ગયા છે, હોળી કરવા ગયા હોય, એ હોળી કરીને આવે, આ ત્રણ ચાર દિવસ એ વાહે છે.
આખા ગુજરાતનો જિલ્લાની જ જોર. અમારે ટાણા ટાણા લવાડા રંડોળા અગિયાર નું કામ છે અમારે. બીજા રોડનું અમને સમજાવો.
એજન્સી કેમ જ કરવાનું?
બીજું રોડનું અમને સમજાવો.
દાડિયાની વાત કરો એ ખોટી છે હાવ. દાડિયા મારી વાડિયા પંદર દિવસે આવી ગયા. દાડિયા નથી એ વાત જ ખોટી છે.
સાહેબ, એમની સાહેબ પણ હાવ હેલું નથી.
એની ઉપર કાંઈક વિશ્વાસ છે, એને થોડુંક તમે કરો, થોડીક એક્શન લ્યો.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. અમારી માંગે પૂરી. ટાણા બુઢણા રોડ શરૂ કરો. ટાણા બુઢણા રોડ શરૂ કરો.
આ અમારું છે.
આમાં રસ કોને છે? એમ કામ નથી કરતા એવું થયું છે.
એવું તમે
તમે કરો છો.
તમારો તમારો વાંધો નથી. તમે એજન્સીને કયો.
જે કામ જે વસ્તુ
તમે
મારું નામ પંકજ બેલડિયા છે. હું બુઢણા ગામથી આવું છું. બુઢણા લવેડા ગામના ગ્રામના વતનીઓ બધાય છેલ્લા બાર વર્ષથી બુ- ટાણાથી લઈને રંડોળા સુધીનો બાર કિલોમીટરનો રસ્તો, જે આ બાર વર્ષ વીતી જવા છતાં પણ એટલી બધી ખરાબ હાલતમાં છે, જે હાલત જોઈને ખરેખર આપણે ભારત દેશમાં રહીએ છીએ કે ભારતની બહાર કોઈ બીજા રાજ- દેશમાં રહીએ છીએ એવો અનુભવ થાય છે. વિકસિત ગુજરાત અને વિકસિત ભારતની જે વાત થઈ રહી છે, જ્યારે તમે મારા ગામમાં પધારો ત્યારે તમને ખબર પડે કે ખરેખર વિકસિત ગુજરાતનો કોઈ લાભ અમારા કોઈ ગ્રામજનોને મળ્યો નથી. અને ગ્રામજનો જે ઉંમરવય છે, જે મેડિકલ માટે જતા હોય છે, જે સ્કૂલોમાં જતા હોય છે, એટલી બધી પરેશાની અને હાલાકીનો ભોગ બની રહ્યા છે. પણ આ બંને ગામ વચ્ચે શું ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે એ હજી સુધી ખબર નથી પડી. અને બંને ગામ વચ્ચે રંડોળા, ટાણા, બુઢણા અને લવેડા વચ્ચેનો જે રસ્તો છે એ બિસ્માર હાલતમાં છે અને તાત્કાલિક એને ચાલુ કરવામાં જે તંત્ર છે એ ક્યાંક ઓછું ઊણું ઉતરતું એવું અમને ચોક્કસ દેખાય છે. અને આની પાછળ શું કારણો છે એની પણ સરકારી તંત્ર ખુલાસો કરે, નહીંતર આવનારા દિવસોમાં લગભગ પાંચથી દસ હજાર લોકો રસ્તા રોકો આંદોલન કરશે અને એની માટેની તમામ જવાબદારી તંત્રની રહેશે. કોઈપણ જાતની મુશ્કેલીઓ થશે તો એ મુશ્કેલીઓ માટે તંત્ર જવાબદાર રહેશે અને કોઈપણ જાતની બીજી જે જવાબદારીઓ છે એ કોઈ આઠ દિવસની અંદર આ કામ શરૂ થાય એવી ગામ ગ્રામજનોની લાગણી છે અને તાત્કાલિક આ કામ શરૂ થાય એના માટે પૂરેપૂરી તૈયારી છે. અને આ અમારા આઠથી દસ ગામના લોકો જે છે એ આ રોડના હિસાબે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. આવનારી લોકસભામાં સાતમી તારીખે જે મતદાન કરવાનું છે એ તમામ મતદાનનો બહિષ્કાર કરી અને સરકાર દ્વારા જે વચનો આપવામાં આવે છે એ વચનો તાત્કાલિક પૂરા થાય એવી સૌ ગ્રામજનોની લાગણી અને માંગણી છે.
ભારત માતા કી જય. નમસ્કાર, મારું નામ નેમુભાઈ જુઠાભાઈ બેલડિયા છે. હું બુઢણા ગામનો વતની છું. હું ખરેખર તો સુરત રહું છું, પણ આજે દસ પંદર દિવસથી બુઢણા ગામમાં આવ્યો તો એ રસ્તાની એવી હાલત છે અને અમારી સંસ્થા આવેલી છે. સંસ્થાની અંદર હું ગયો તો કોઈ શિક્ષકો ત્યાં નોકરી કરવા રાજી નથી. આવે છે, નોકરીએ રાખીએ છે તો પાંચ દસ દિવસમાં રાજીનામા દે અને બીજી નોકરી ગોતી લેશે. આપણે પૂછીએ કે સાહેબ હું અહીંયા પ્રોબ્લેમ આવે તો આ રસ્તાએ બુઢણા ગામમાં આવવું, પંચર પડે, દવાખાનાના કામો હોય, પ્રસૂતિના કામો હોય તો પણ આ ગામમાં કોઈ પણ રીતે કોઈ સુવિધા કે સગવડતા નથી. અને જ્યારે આ અમે અત્યારે કાર્યપાલક ઇજનેર ભાવનગર પાનવાડી આવેદનપત્ર દેવા આવ્યા છે, અમારા રોડનું અંદાજિત એવું કહેવામાં આવે છે કે ભાઈ એ પિસ્તાળીસ દિવસ પહેલાંનો વર્ક ઓર્ડર નીકળી ગયો છે, આજ સુધી કામ શરૂ નથી થયું. અને ઝેલમ વહેલી તકે આઠ દિવસની અંદર અમે આ મુદત આપી છે કે જો આ રસ્તો આઠ દિવસની અંદર શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી સિંધ્યા માર્ગે તમામ ત્રણ ચાર ગામના માણસો એક સાથે ઉપવાસ ઉપર ઉતરવાના છે.